વલસાડ જિલ્લાના ઉપરવાસમાં ભારે વરસાદ. ભારે વરસાદથી કપરાડાના મધુબન ડેમમાં પાણીની આવક વધી છે. ત્યારે ડેમમાં પાણીની આવક વધતા જ 50,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. કપરાડા, વાપી, ઉમરગામ, દમણગંગા નદી કિનારામાં એલર્ટ કરાયું છે. લોકોને નદી કિનારે અને નીચાણવાળા વિસ્તારોમાં ન જવા માટે અપીલ કરવામાં આવી છે.
વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તાર એવા ધરમપુર અને કપરાડા તાલુકાના ડુંગર વિસ્તારમાં પડી રહેલા અવિરત સતત ભારે વરસાદને કારણે જિલ્લાની તમામ જે નદીઓ છે તેમાં નવા નીર આવ્યા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, વાપી નજીકથી પસાર થતી દમણગંગા નદીના દ્રશ્યો છે. દમણગંગા નદી એ મધુબન ડેમમાંથી પસાર થઈને આવતી નદી છે. હાલ મધુબન ડેમના જે કેચમેન્ટ વિસ્તારમાં સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. પરિણામે 50,000 ક્યુસેક જેટલું પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું છે અને તેના જ કારણે હાલ નદીમાં નવા નીર આવ્યા છે. ખાસ કરીને જોવા જઈએ તો તંત્ર દ્વારા પણ લોકોને સાવચેત રહેવાના સૂચનો કરવામાં આવે છે. ખાસ કરીને દમણગંગા નદી એ વાપી શહેરના મધ્યમાંથી પસાર થાય છે અને ત્યારબાદ જે દમણ વિસ્તાર છે ત્યાં પણ જે કેટલાક જે કાંઠા વિસ્તારના જે ગામો છે ત્યાં પણ લોકોને સાવચેત રહેવાના સૂચનો કરવામાં આવે છે. સાથે જ નદી કિનારે લોકોને માછીમારી ન કરવા પણ તંત્ર દ્વારા સૂચન કરવામાં આવ્યા છે. આમ જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદને કારણે નદીઓમાં જે નવા નીર આવે છે તેના જ કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. સાથે જ અન્ય વિસ્તારોની વાત કરીએ તો અવિરત વરસી રહેલા વરસાદને કારણે શહેરી વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે, કારણ કે જે કેટલાક નીચાણવાળા વિસ્તારો છે, જે મુખ્ય માર્ગો છે ત્યાં પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Ritesh Patel, TV13 Gujarati, Vapi, Valsad.
વાપીમાં ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. પ્રથમ વરસાદમાં જ તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી છે. સમયસર ગટરના ઢાંકણા ન ખોલતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. વાપીના ગુંજન વિસ્તારમાં રસ્તા પર પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારમાં કેટલીક દુકાનોમાં પણ પાણી ભરાયા છે. સતત વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. દુકાનોમાં પાણી ભરાતા વેપારીઓમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.
વલસાડ જિલ્લામાં સતત પડી રહેલા ભારે અવિરત વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. ખાસ કરીને ભારે વરસાદને કારણે શહેરના જે મુખ્ય માર્ગો હોય છે ત્યાં પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. મુખ્ય માર્ગો પર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને આવા જ ભરાયેલા પાણીમાં વાહન ચાલકોને પસાર થવાની નોબત આવે છે. ત્યાં જો કે આવા પાણીમાં જ્યારે પાણી ભરાયા હોય છે ત્યારે વાહન ચાલકો અહીંથી પસાર થતા હોય છે, તેવા સમયે ઘણીવાર વાહનો પણ ખોટકાઈ જવાની જે બનાવો સામે આવે છે. ત્યારે સતત વરસી રહેલા વરસાદને કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. બીજી તરફ વાત કરીએ તો આ વાપીના દ્રશ્યો છે. વાપીના મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ જવાને કારણે લોકોને હાલાકી પડી રહી છે. ખાસ કરીને વાપીમાં આવેલી જે બજારો છે, બજારોમાં પણ થોડા સમય પહેલાં જે ભારે વરસાદ વરસ્યો હતો તેના કારણે દુકાનોમાં પાણી ભરાઈ ગયા હતા. આમ સતત વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. ખાસ કરીને જે વેપારીઓ છે તેઓ હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે આપણે અહીંના સ્થાનિક વેપારીઓ સાથે સીધી વાત કરીશું. આપનું નામ?
હર્ષ ભાનુશાલી.
હર્ષ, શું પરિસ્થિતિ છે હાલ વરસાદની, કેવી રીતના નુકસાન થઈ રહ્યું છે?
નુકસાન અહીંયા પાણી બહુ માત્રામાં ભરાય છે અને આપણું આ ગુંજન મેઇન વિસ્તાર છે, એટલે અહીંયા પાણી ભરાય ને આ ગટર ને બધું ફૂલ થઈ જાય, એનું કાંઈ નિરાકરણ કરવું જોઈએ એ લોકોને. એટલે આ બાજુ સમજી લો ગરાકી બી હવે બધું ઠપ થઈ ગઈ છે, પાણી ભરાય છે અંદર, બહુ માત્રામાં નુકસાન થાય છે, એટલે એ થોડુંક ધ્યાન કરવું જોઈએ એ લોકોને.
આપનું નામ?
કરીમ.
કરીમભાઈ, દર વર્ષે આવી પરિસ્થિતિ હોય છે?
હા, દર વખતે આવી જ પોઝિશન હોય છે. આનો કાંઈ પાણીનો કોઈ નિકાલ જ નથી થતો. ગમે એટલી ગટર સાફ કરાવે છે તો ખબર નથી પડતી પાણી કેમ ભરાય છે, એ ખબર નથી. આ મોટી માર્કેટ છે, મેન માર્કેટ, એમાં પાણીની બહુ તકલીફ આવે છે. પાણીની બહુ તકલીફ છે. કાંઈ સમસ્યા કરો, એનો કાંઈક હલ નીકાળો તમે.
આમ ભારે વરસાદને કારણે આજે મુખ્ય બજારો છે તેમાં પાણી ભરાઈ જતા હોય છે. આપનું દ્રશ્ય બતાવવા માંગીશ કે અહીંના જે દુકાનદારો છે તેમને પોતાનો જે માલ સામાન બચાવવા માટે આ જે દુકાનનો જે માલ છે આવી રીતના ટેબલ પર ચડાવવાની પરિસ્થિતિ આવે છે. દર વર્ષે થોડાક જ વરસાદમાં જે પ્રમાણે પાણી ભરાય છે તેના કારણે જે વેપારીઓ છે તેમને ખૂબ જ નુકસાન થતું હોય છે. ત્યારે સ્થાનિકોની માંગ છે કે આજે વરસાદી પાણીનો યોગ્ય રીતે નિકાલ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે. Ritesh Patel, TV13 Gujarati, Vapi.